નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પેશિયલ Seven Days ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અકોટા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ મોબાઈલ ફોનની દુકાનમાંથી બે લાખથી વધુની રોકડ રકમ લઈ નાસી ગયેલા કર્મચારી નાશીર ખાન પઠાણને પકડી પાડતી ઝોન બે એલ.સી.બી ટીમ. વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમાર તથા અધિક પોલીસ કમિશનર લીના પાટીલ તથા પોલીસ કમિશનર ઝોન બે સુજી સુશ્રી મંજીતા વણઝારા સાહેબ, વડોદરા શહેરના તરફથી મિલકત તથા વાહન ચોરી વિરુદ્ધના અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા તેમજ ગુનાઓ બનતા અટકાવવા માટે અસરકારક કામગીરી કરવા સૂચના આપેલ હોય, જેથી ઝોન બે વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ શાબીર હુસેન નુરખાન બ નંબર ચોવીસ પંચોતેર નાઓને પોતાના અંગત બાતમીદારથી બાતમી મળેલ કે એક એક ઈસમ, જેણે સફેદ કલર લાઇનિંગવાળો શર્ટ તથા કાળા કલરનું ટ્રેક પહેરેલ છે, જે અકોટા પોલીસ સ્ટેશનમાં ચોરીના ગુનામાં નાસતો ફરતો આરોપી, જે હાલ પોતાની મોટરસાયકલ, જેનો registration number G J zero six Q L three four one five લઈને અકોટા સ્ટેડિયમની બાજુમાં પાટીલ પાનની સામે ઊભો છે, જે બાતમીના આધારે સ્થળ પરથી ઉપરોક્ત ઈસમને કોડન કરી પકડેલ, કાયદેસરની કાર્યવાહી કરવા માટે અકોટા પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે.